આણંદ જિલ્લાના બાળકોને કૃમિના રોગથી રક્ષિત કરાયા. બાકી રહેલ બાળકોને 17 ફેબ્રુઆરીના રોજ કૃમિનાશક ગોળી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લાના 6.30 લાખ ઉપરાંત બાળકોને કૃમિના રોગથી રક્ષિત કરવા માટે કૃમિનાશક ગોળીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે જે બાળકો આંગણવાડી કેન્દ્ર, પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ કે કોલેજ ખાતે આવેલ નથી અને કૃમિનાશક ગોળીથી વંચિત રહી ગયા છે, તેઓને આગામી તારીખ 17/2/2026ના રોજ મોપઅપ રાઉન્ડ ખાતે આવરી લેવામાં આવશે. આણંદ જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર સુભાષ પ્રજાપતિએ જણાવ્યું હતું કે બાળકોને કૃમિનાશક ગોળી ઉપરાંત વિટામિન એનો ડોઝ પણ આપવામાં આવશે. તેમણે જણાવ્યું કે બાળકને કૃમિનો ચેપ લાગે તો શરીરમાં આયર્નની ઉણપ એટલે કે પાંડુ રોગ થાય છે. બાળકને કૃમિનાશક દવા આપવામાં આવે તો બાળકોમાં પાંડુ રોગનું પ્રમાણ ઘટાડી શકાય છે અને બાળકની જીવન ધોરણની ગુણવત્તામાં વધારો થઈ શકે છે. આમ રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે વર્ષમાં બે વાર કૃમિનાશક દવા બાળકોને આપવામાં આવે છે. આ દવા 1થી 19 વર્ષના તમામ બાળકોને આપવામાં આવે છે. દર વર્ષે ફેબ્રુઆરી અને ઓગસ્ટ મહિનામાં બાળકોને કૃમિના રોગથી બચાવવા માટે કૃમિનાશક ગોળી ખવડાવવાનું આયોજન કરવામાં આવે છે. આ કામગીરી આરોગ્ય શાખા, આઈસીડીએસ શાખા, શિક્ષણ શાખા અને સંકલનથી તમામ આંગણવાડી વર્કર, આશા બહેનો, ફિમેલ હેલ્થ વર્કર, એમપીએચડબલ્યુ તેમજ સીએચઓ અને આરબીએસકે ડોક્ટર, મેડિકલ ઓફિસર દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પિયુષ પટેલના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવી રહી છે. અહેવાલ, નાયબ માહિતી નિયામક, આણંદ.
આજ રોજ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ તારીખ 10 ફેબ્રુઆરીના રોજ આપણે કૃમિનાશક દવા બાળકોને ખવડાવી અને આ દિવસ ઉજવીએ છીએ, જેમાં આણંદ જિલ્લાના કુલ 6,30,000 આંગણવાડી સ્કૂલમાં જતા અને સ્કૂલમાં નહીં જતા તમામ બાળકોને આ દિવસે કૃમિનાશક ગોળી આપી અને એનું કૃમિના ચેપથી રક્ષણ કરવામાં આવશે. તદુપરાંત આનો મોપઅપ રાઉન્ડ 17 તારીખે, 17 ફેબ્રુઆરી આવશે. જે બાળકો આ રાઉન્ડમાં બાકી રહી ગયા હોય તેમને 17 તારીખે કૃમિનાશક દવાનો ડોઝ આપી અને સંપૂર્ણ બાળકોને આ કૃમિના ચેપથી રક્ષિત કરવામાં આવશે. તદુપરાંત 31 માર્ચ સુધી વિટામિન એ નો એટલે ડોઝ દરેક બાળકને આપવામાં આવશે.